હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે છોટાઉદેપુરની, તો નસવાડી તાલુકાના ખેડૂતોને ખુશીના સમાચાર મળ્યા છે. નસવાડી ખાતે આવેલા રેવા જીનિંગમાં CCI દ્વારા કપાસની ખરીદી ચાલુ કરવામાં આવી છે. પહેલા દિવસે જ પંદર જેટલા ખેડૂતોના ત્યાં કપાસની ખરીદી કરવામાં આવી. નસવાડી તાલુકાના ખેડૂતોને અન્ય જે તાલુકામાં કપાસ વેચવા માટે જવું પડતું હતું, પરંતુ હવે નસવાડીમાં જ CCI દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે અને જેના કારણે ત્યાં ખેડૂતોને લાભ પણ મળી શક્યો છે.
नमस्ते, मैं प्रशांत कार, कमर्शियल ऑफिसर, कलेडिया। आज नसवाड़ी में रेवा जिनिंग फैक्ट्री में कपास खरीदी शुरू हो गई है CCI की। ये किसानों के लिए बहुत अच्छी बात हो गई है कि भाई नसवाड़ी में रेवा जिनिंग फैक्ट्री आज से शुरू हो गई है। तो मेरा किसानों से आवेदन है कि वो अपना कपास यहाँ पे लाए और कपास अच्छा सुखा के कपास मार्केट में लाए तो उसका उनको पूरा पूरा भाव मिले।
ઓકે.